મારું મારું કરીને મરી ગયા, અહીંયા તારું નથી કોઈ. ચાર પૈસા હોય ખિસ્સામાં તો સલામ કરે સૌ, હોય ખિસ્સા ખાલી તો ખબર પૂછે ના કોઈ. ઘર બદલાઈ જાય કે સમય બદલાઈ જાય તો કંઈ દુઃખ નથી થતું સાહેબ, પણ પોતાના બદલાઈ જાય ત્યારે બહુ દુઃખ થાય છે. તમારા વખાણ કરનાર તમારી સ્થિતિ જોવે છે અને તમારી ચિંતા કરનાર તમારી પરિસ્થિતિ જોવે છે. આત્મસન્માન પર લાગેલી ઠેસ માણસનું વર્તમાન અને ભવિષ્ય બંને બદલી નાખે છે. લોકો કહે છે માફ કરતા શીખો, પણ માણસની ભૂલ માફ થઈ શકે, ચાલાકી નહીં. કેટલી અજીબ છે આ જિંદગીની રમત પણ. જે લોકો કોઈને તકલીફ નથી આપતા એ લોકોને જ જિંદગીમાં તકલીફ હોય છે. જિંદગીમાં બીજું કંઈ આવડે કે ના આવડે, પણ માણસોને ઓળખતા આવડવું જોઈએ, કેમ કે માણસો જેવા દેખાય છે એવા બિલકુલ નથી હોતા. જો નમવાનું કોઈ બહાનું મળે તો નમી જજો, કારણ કે નમવાથી પ્રાર્થના પેદા થાય છે. જે નમે છે તે જ પરમાત્માને ગમે છે. ઈશ્વર હંમેશા નમેલાની સામે જ નજર રાખે છે. જમીન, બંગલો કે રૂપિયો ભેગું થવું એ કુદરતના હાથમાં છે, પરંતુ કર્મ કરવા એ મનુષ્યના હાથમાં છે. જેટલું કરશો એટલું જ પામશો.